નમસ્કાર, નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ના વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન પ્રેમી વિદ્યાર્થી મિત્રો, તમારી માટે આજે લાવી ચુક્યા છીએ નવની વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ વિભાગ એ ના એક શબ્દ કે એક વાક્યમાં ઉત્તરનું સોલ્યુશન. રેડી? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, ખૂબ જ આઈએમપી સોલ્યુશન છે તમારી માટે, ધારદાર જોરદાર પરીક્ષામાં માર્ક્સ લાવવા માટે અડીખમ સાબિત થઈ શકે છે. ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, શું છે અસાઇનમેન્ટ કે dritiya pariksha બે હજાર પચીસ માટે ખાસ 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 એકદમ ખાસ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવ. અને તમારે જો સાહેબ આ બુક મેળવવી હોય તો ક્યાંથી મેળવવાની? અલ્લા ભાઈ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તેના પર ક્લિક કરો અને બુક પરચેસ કરો. સાહેબ નથી ખબર પડતી તો ભઈલા ઘેર બેઠા જોઈએ છે તો સંપર્ક કરો અમારો. શું છે નંબર? સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન, સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન. રેડી છે? જોઈએ વિભાગ એમાં પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના એક શબ્દ કે એક વાક્યમાં ઉત્તર. પ્રકરણ બે નો પહેલો, કુદરતમાંથી કેટલા તત્વો મળે છે? કુદરતમાંથી કેટલા તત્વો મળે છે? ઓપ્શન, આમાં ઓપ્શન તો છે ને, એટલે કેટલા તત્વો? બાણું તત્વો. નેક્સ્ટ, સાચા દ્રાવણમાં કણોના વ્યાસ કેટલા નેનોમીટરથી વધુ ના હોવો જોઈએ? તો એક નેનોમીટરથી. રેડી? એક નેનોમીટરથી વધુ હોવો જોઈએ નહીં. નેક્સ્ટ, ટિંક્ચર આયોડિનનો ઉપયોગ જણાવો. કયો કીધું અહીંયા? ટિંક્ચર આયોડિન છે. જોજો ટીની માથે મીંડું આવે. ટિંક્ચર આયોડિનનો ઉપયોગ એન્ટીસેપ્ટિક એટલે કે જીવાણુનાશી બનાવવા માટે. એન્ટીસેપ્ટિક એટલે જીવાણુનાશી બનાવવા માટે. ચોથો સવાલ, ફોમ રબરના કલીલનો પ્રકાર જણાવો. ફોમ રબર જે આવે છે એના કલીલનો પ્રકાર કેવો આવે? ઘન સોલ. કેવો આવશે? ઘન સોલ. અને એની અંદર ઘન અંદર પદાર્થ રહેલો હોય છે એટલા માટે. નેક્સ્ટ, કલીલ દ્રાવણના કણોનો વ્યાસ કેટલો છે? તો કલીલ દ્રાવણના કણોનો વ્યાસ એક નેનોમીટરથી એક હજાર નેનોમીટર, એક નેનોમીટરથી એક હજાર નેનોમીટર. નેક્સ્ટ, કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરતા તેનું કેલ્શિયમ ક્લોરાઇડ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર થાય છે. આ ભૌતિક ફેરફાર છે કે રાસાયણિક ફેરફાર? તમારું અનુમાન જણાવો. શું કીધું? કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરતા એટલે કે C A C O three ને ગરમ કરતા એને શું કરો છો? ગરમ કરતા તમને શું મળે છે? C A C L two plus C O two carbon dioxide. તો ખબર પડે સાહેબ કે અહીંયા એક પદાર્થમાંથી કંઈક નવા જ પદાર્થો બને છે. નવા જ બને તો કેવો ફેરફાર કહેવાય? રાસાયણિક ફેરફાર. કેવો? રાસાયણિક. નેક્સ્ટ, પ્રકરણ ત્રણ, પહેલો સવાલ, Na plus અને S O four minus two દ્વારા બનતા રાસાયણિક પદાર્થનું અણુસૂત્ર લખો. તો આ બેની એક્સચેન્જ થઈ જાય, ખબર છે ને? ટુ અહીંયા આવી જાય, Na નો પ્લસ અહીંયા આવે, એટલે શું થાય? Na two S O four. Ready? Na two S O four sodium sulphate. આનું નામ શું કહેવાય? Sodium sulphate. Next, sodium અને ઓક્સિજન તત્વોને જોડી બનતા સંયોજન સૂત્ર લખો. તો સોડિયમ, સોડિયમ એટલે કેવો હોય? Na plus, oxygen એટલે O minus two, તો માઇનસ ટુ અહીંયા આવે, પ્લસ વન અહીંયા આવે, એટલે Na two O, sodium oxide. Ready? ચાલો, કોઈ એક તત્વ X ની સંયોજકતા ત્રણ છે તો તેના ઓક્સાઇડનું અણુસૂત્ર લખો. તો X કેટલું છે? પ્લસ ત્રણ, ઓક્સાઇડ એટલે oxygen minus two, minus two અહીંયા આવે એટલે X two O three. Ready? X two O three alternate થાય, આમને સામને થઈ જાય. રેડી? નેક્સ્ટ, કેડમિયમ. કયું કીધું અહીંયા? કેમિયમ નથી, અહીંયા શું છે? કેડમિયમ છે. શું? કેડમિયમ તત્વની સંજ્ઞા કઈ છે? કેવું તત્વ? કેડમિયમ. કેમિયમ નહીં, કયું? કેડમિયમ. કેડ, કેડબરીનું કેડબરી કાઢી નાખવાનું. કેડમિયમ તત્વની સંજ્ઞા કઈ છે? સીડી. શું છે? સીડી. નેક્સ્ટ, ફેરસ સલ્ફાઇડનું અણુસૂત્ર લખો. તો ફેરસ સલ્ફાઇડનું અણુસૂત્ર કયું આવે? F E S, કારણ કે Fe પણ plus two, sulphide minus two, તો પ્લસ ટુ માઇનસ ટુ પૂરું, તો F E S. A L two O three માં A L ની સંયોજકતા, તો A L ની સંયોજકતા A L પાસે ન હોય, ઓક્સિજન પાસે હોય. ઓક્સિજન પાસે કેટલા? ત્રણ, તો એની સંયોજકતા કેટલી થાય? ત્રણ. રેડી? નેક્સ્ટ, ચાલો, કે કોઈ તત્વના ધન આયન માટે પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા વિશે તમે શું અનુમાન કરશો? પ્રકરણ ચાર, ખાસ યાદ રાખજો, ધન આયન કીધું છે. શું? આ શબ્દ વાંચવાનો છે, ધન આયન માટે. એટલે એમાં પ્રોટોન કેવા હોય? ધન આયન હોય ને તો પ્રોટોન વધારે હોય અને ઇલેક્ટ્રોન ઓછા હોય, એટલે proton greater than electron, P plus greater than E minus. Ready છે? Proton greater than electron. Next, કક્ષામાં હાજર રહેલા ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા શોધવાનું સૂત્ર જણાવો. આગલી વખતે શીખવાડેલું, યાદ હોય ખાલી જગ્યા વખતે, તો કયું છે? ટુ એન સ્ક્વેર. કયું આવશે? Two n square. Next, ત્રીજો સવાલ, તત્વ એક્સ ની તત્વ એક્સ ની કે કક્ષામાં બે અને એલ કક્ષામાં છ ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય તો તત્વનો પરમાણુય ક્રમાંક જણાવો. તો બે પ્લસ છ, ટોટલ ઇલેક્ટ્રોન કેટલા થયા? બે પ્લસ છ એટલે આઠ, એટલે એનો ક્રમાંક પણ કેટલો હોય? આઠ જ હોય. કેટલો હોય? જેટલો ઇલેક્ટ્રોન એટલે એનો ક્રમાંક. રેડી? તત્વ કીધું છે અહીંયા, આયનની વાત નથી, તત્વ છે એટલા માટે. નેક્સ્ટ જોઈએ, તેનો ક્રમાંક હશે આઠ. ચોથો સવાલ, પ્રોટોનની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો કોણ આવે? ગોલ્ડન ગોલ્ડન ઈ ગોલ્ડસ્ટીન.
Proton, golden, Goldstein. Ready? Proton એટલે ગોલ્ડસ્ટીન. નેક્સ્ટ, સૌપ્રથમ પરમાણુ નમૂનો રજૂ કરનાર કોણ હતા? થોમસ થોમસ. પ્રથમ થોમસ, જે જે થોમ્સન. કોણ? પ્રથમ જે જે થોમ્સન. નેક્સ્ટ, એક પ્રશ્નના ઉત્તરમાં એક વિદ્યાર્થીએ જણાવ્યું કે એક પરમાણુમાં પ્રોટોનની સંખ્યા ન્યુટ્રોનની સંખ્યા કરતા વધારે છે, જેના પરિણામે તે ઇલેક્ટ્રોનની સંખ્યા કરતા પણ વધારે છે. શું તમે આ વિધાન સાથે સહમત છો? નથી. હંમેશા કોઈ પણ તત્વમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા હંમેશા સરખી જ હોય. કોઈ પણ તત્વમાં હંમેશા પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી જ હોય છે. રેડી? ના, આ વિધાન ખોટું છે. પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા હંમેશા સમાન હોય છે. નેક્સ્ટ, પ્રકરણ પાંચ, મજાનું પ્રકરણ, સજીવો વાળું. કોષ યાદ આવે? સેલ, કોષ કેન્દ્ર, કોષ રસ, કોષરસ પટલ, યાદ છે ને? કોષ કેન્દ્ર પટલ, એની અંદર પાછા રંગસૂત્ર વાળી વાત આવે, લાઇસોઝોમ આવે, ગોલ્ગી પ્રસાધન આવે છે. આપણને જે યાદ નથી રહેતું પણ ખાસ યાદ રાખજો, છ અંગિકાઓ છ એ છ અંગિકા આઈએમપી છે, પરીક્ષામાં ગમે ત્યારે પૂછાય. વિભાગ બી સી ડી ના સોલ્યુશન કરાવીશ ત્યારે પણ આવશે, ત્યારે કહેતા નહીં સાહેબ યાદ નથી રહેતી. યાદ રાખવી પડે ભાઈ, રે ન હોય, યાદ રાખવી પડે. કઈ સાહેબ કેમ રાખવાની? તો ટ્રિક્સ હોય, હવાર સાંજ મંડી પડવાનું હોય વાંચવા માટે. જેમ આપણે બીમાર પડીએ ને ડોક્ટર ત્રણ ટાઈમની ટીકડીઓ આપે છે, એમ ત્રણ ટાઈમની ટીકડીની જેમ એને ખાલી વાંચી લેવાનું હોય. આ વાંચવાની રીત છે ભાઈ, ખબર પડે ને મારા ભઈલા બહુ ડાયા હોય, આ બધું સમજી જાહે. ચાલો જોઈએ કે જો વનસ્પતિ કોષમાં હરિતકણ ના હોય તો વનસ્પતિમાં કઈ ક્રિયા અટકી પડે? તો ભાઈ પ્રકાશ સંશ્લેષણ ન થાય, પોતાનો ખોરાક બનાવી શકે નહીં, કેમ કે હરિતકણ જ નથી. હવે તમારા ઘરે ગેસનો ગેસનો ચૂલો જ નથી તો તમારા ઘરે શું થાય? રાંધવાનું બને? ન બને ભાઈ. સાહેબ કે કુક વિધાઉટ ફાયર, એટલે ભાઈ ફાયર વાળી થામા બે દી ત્રણ દી મજા આવે. રેડી? નહીતર એટલે જરૂરી છે. એની જેમ જો વનસ્પતિને જો વનસ્પતિમાં હરિતકણ ન હોય તો એની અંદર પ્રકાશ સંશ્લેષણ અટકી જાય છે. રેડી? ચાલો, કોઈ ફાયર બાયર થવાની જરૂર છે નહીં. બાકી તમે તો સાંભળ્યું જ છે ને કે કોણ ફાયર છે ને કોણ નથી. રેડી? જોઈએ નેક્સ્ટ, રંગસૂત્રો ક્યાં આવેલા છે? રંગસૂત્રો ક્યાં આવેલા છે? તો હમણાં તો કીધું કે કોષ કેન્દ્રમાં આવેલા છે. ક્યાં આવેલા છે? કોષ કેન્દ્રમાં. નેક્સ્ટ, ત્રીજો સવાલ, કઈ અંગિકા પાચક ઉત્સેચકો ધરાવે છે? કઈ અંગિકા પાચક ઉત્સેચકો ધરાવે છે? તો કોણ આવશે? લાઇસોઝોમ. એટલા માટે તો લાઇસોઝોમને શું કહેવાય છે? આત્મઘાતી કોથળી. કેવી કોથળી કહેવાય? આત્મઘાતી કોથળી.
કારણ કે લાઇસોઝોમ છે ને તે ખોરાકનું પાચન શરૂ કરે, બરાબર? પાચક ઉત્સેચકો એટલા સ્ત્રાવ થાય, એટલો સ્ત્રાવ થાય, એટલો સ્ત્રાવ થાય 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 કે પોતાની અંદર જે કોથળીઓ જેવો ભાગ હોય ને એનું પણ શું કરી નાખે? પાચન. એટલે પોતાનું ને પોતાનું પાચન થઈ જાય, એટલે લાઇસોઝોમ આત્મઘાતી કોથળી. નેક્સ્ટ, કોષની કઈ અંગિકા લાઇસોઝોમ ઉત્પત્તિ માટે જવાબદાર છે? તો કોણ આવે? ગોલ્ગી. ગોલ્ગી પ્રસાધન. કોણ છે? ગોલ્ગી પ્રસાધન. નેક્સ્ટ, વનસ્પતિના મૂળ દ્વારા પાણીનું શોષણ કરે છે, આ કઈ ક્રિયાનું ઉદાહરણ છે? આખા ગામની યાદ હોય, વનસ્પતિ મૂળ દ્વારા પાણીનું શોષણ કરે છે, તો શેનું ઉદાહરણ હોય? આશ્રુતિ. શેનું? આશ્રુતિ. શેનું ઉદાહરણ છે? આશ્રુતિનું. નેક્સ્ટ, છઠ્ઠો સવાલ, કઈ અંગિકા સરળ શર્કરાઓમાંથી જટિલ શર્કરાઓનું નિર્માણ કરે છે? તો કોણ કરે છે? ગોલ્ગી પ્રસાધન. કોણ? ગોલ્ગી પ્રસાધન. નેક્સ્ટ, પ્રકરણ સાત, વાહને કાપેલો અંતર માપવા માટે ઓડોમીટર વાપરશો કે સ્પીડોમીટર? શું માપવું છે તમારે? અંતર. તો અંતરને ઓડોમીટર વડે મપાય, અંતર ઓડોમીટર વડે મપાય. નેક્સ્ટ, ગતિ કરતા પદાર્થની સરેરાશ ઝડપ શૂન્ય હોઈ શકે, હા કે ના લખો. ના, ગતિ કરતી હોય એની સરેરાશ ઝડપ ક્યારેય પણ શૂન્ય હોઈ શકે નહીં. રેડી? નેક્સ્ટ, વાહનના સ્પીડ સ્પીડ માપવા માટે ઓડોમીટર વાપરશો કે સ્પીડોમીટર? સ્પીડ માપવા માટે સ્પીડોમીટર, સ્પીડ માપવા માટે સ્પીડોમીટર. નેક્સ્ટ, નિયમિત ગતિ કરતા પદાર્થ માટે અંતર સમયનો આલેખ સુરેખા મળશે કે વક્ર? નિયમિત ગતિ કરે છે, ગતિ છે, રેડી? તેનો આલેખ કેવો મળે? સુરેખા. કેવો મળે? સુરેખા મળશે. તમને ખબર છે, જો આલેખ ના ખબર હોય તો બતાવી દઉં. અહીંયા નીચે આપણે અંતર લીધું હોય છે, સોરી ઇસકો ઇરેજ કિયા જાય. નીચે ઘણી વાર આપણે શું બે જગ્યાએ અલગ અલગ લે છે, બધાને જેમ મજા આવે તેમ. નીચે સમય લીધો હોય, અહીંયા આપણે અંતર માપી લીધું હોય છે. ચાલો, તો અંતર સમય સાથે બદલે આવો આલેખ મળે, સુરેખા. રેડી? ચાલો નેક્સ્ટ, સુરેખા મળ્યો. પાંચમો, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર કઈ ભૌતિક રાશિનો એકમ છે? તો પ્ર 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 પ્રવેગ. નેક્સ્ટ, નિયમિત વર્તુળાકાર ગતિ કરતો પદાર્થ પ્રવેગિત ગતિ કરે કે નિયમિત ગતિ, નિયમિત વેગવાળી? ચાલો, નિયમિત વર્તુળાકાર ગતિ કરે છે તે કેવી ગતિ કરશે? પ્રવેગી. કેવી ગતિ કરશે? પ્રવેગી ગતિ કરે છે. નેક્સ્ટ, અને વાહ, પ્રકરણ નવ, બહુ મજાના સવાલો છે. નીચે આપેલી આકૃતિ પરથી કહો કે કઈ દોરીની લંબાઈમાં ઘટાડો થાય છે? આકૃતિ એ કે આકૃતિ બી?
જો આ આકૃતિ એ છે, પથ્થર છે, પથ્થર છે, બંને સાથે દોરી બાંધેલી છે. હવે તમે જેમ પાણીમાં નાખશો એટલે દોરીની લંબાઈમાં શું થાય? ઘટાડો થાય, એના બળમાં પણ ઘટાડો થાય. રેડી છે? એટલે શેમાં ઘટાડો થશે? આકૃતિ બી ની દોરીમાં. નેક્સ્ટ, નીચે આપેલી આકૃતિ પરથી કહો કે કયો સ્પ્રિંગ કાંટો વધુ વજન દર્શાવે છે. અહીંયા જોવો ને, ધ્યાનથી જોવો ને તો તમને અહીંયા દેખાશે, એક ઘાટો લીટો અહીંયા છે. ચાલો ને અલગ કલર આપણે એમ કંઈક દેખાય એવો લઈએ. અહીંયા ઘાટો લીટો દેખાય છે, આમાં ઘાટો લીટો અહીંયા દેખાય, અને અહીંયા જે માપ છે એ ઝીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ઝીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. મેં તમને આકૃતિ ક્લિયર કરી દીધી, મેં તમને બતાવી દીધું કઈ જગ્યાએ છે, કયો વજન કયો સ્પ્રિંગ કાંટો વધુ વજન દર્શાવે. ત્રીસ વધારે કહેવાય ચાલીસ કહેવાય? સાહેબ ચાલીસ કહેવાય, પતી ગયું ચાલીસ. આકૃતિ એ હમણાં જોઈને આગળનું મેં કીધું હતું કે પાણીમાં જાય એટલે એનું શું થાય? ઘટવા માંડશે, ઘટાડો થશે લંબાઈમાં. નેક્સ્ટ, નીચે આપેલી આકૃતિ પરથી કહો કે કયો જમીન પર કયો પદાર્થ વધુ દબાણ લગાડશે, પદાર્થ એ કે પદાર્થ બી? જેનું ક્ષેત્રફળ ઓછું, જે પદાર્થનું જમીન પર ક્ષેત્રફળ ઓછું એ પદાર્થ વધુ દબાણ લગાડે. અહીંયા જુઓ નીચેનો ભાગ વીસ ને દસ, કેટલો આપ્યો છે? વીસ અને દસ. તો વીસ ગુણ્યા દસ આકૃતિ એ કરો એટલે કેટલું થાય? બસો સેન્ટીમીટર સ્ક્વેર. જ્યારે આકૃતિ બી જુઓ એમાં દસ અને ચાલીસ, સાહેબ એમાં ઊંચાઈ ઊંચાઈનું કાંઈ કામ નથી, વહેલા જવા દો. એટલે કેટલા થાય? ચાલીસ ગુણ્યા દસ એટલે ચારસો સેન્ટીમીટર સ્ક્વેર. ક્ષેત્રફળ કોનું ઓછું છે? આકૃતિ એનું કે બી નું? એનું ઓછું. આકૃતિમાં ક્ષેત્રફળ જેમ ઓછું એમ દબાણ કેવું કહેવાય? વધુ કહેવાય. દબાણ કેવું કહેવાય? વધુ. સાહેબ કેના આધારે કહી શકો? આપણું સૂત્ર છે પી બરાબર એફ બાય એ. તો અહીંયા દબાણ અને ક્ષેત્રફળ વ્યસ્ત પ્રમાણમાં છે. દબાણ દબાણ અને ક્ષેત્રફળ વ્યસ્ત પ્રમાણમાં છે, એટલા માટે કહી શકાય કે જેમ દબાણ જેમ ક્ષેત્રફળ વધે એમ દબાણ ઘટે, જેમ ક્ષેત્રફળ ઘટે દબાણ વધે. રેડી? ચાલો તો પદાર્થ એ. નેક્સ્ટ, નીચે આપેલી આકૃતિ પરથી કહો કે જમીનમાં ઊંડે સુધી કયો પદાર્થ જશે, પદાર્થ એ કે પદાર્થ બી? હવે વિચારો, આ ઉપરથી પડ્યો, હવે અહીંથી પડે છે તો ઊંડે કયો છે? આની પાસે સપાટી નથી, અહીંયા સપાટી છે, ચોખ્ખું દેખાય કે પદાર્થ બી. નેક્સ્ટ, પાણીની સપાટી પર મૂકેલ એમ દળ વાળો બૂચ અને એમ દળ વાળી ખીલીમાંથી કયો પદાર્થ પાણીમાં ડૂબેલો જોવા મળશે? તો બૂચ કે ખીલી, શું પાણીમાં ડૂબેલું હોય? ખીલી જ હોય ને, એમ દળ વાળી ખીલી ડૂબેલી જોવા મળશે. અરે વાહ, અહીંયા તો એક વાક્યનું આપણું પૂરું થઈ ગયું છે. સાહેબ નેક્સ્ટ શું બતાવું છું? નેક્સ્ટ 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 હું લાવું છું. અરે વાહ, ખરા ખોટા લેતો આવીશ. શું લઈને આવીશ તમારે માટે? નેક્સ્ટ ખરા ખોટા લાવીશ. પરંતુ હવે આ વિડીયો હું અહીંયા જ સ્ટોપ કરું છું. ફરી પાછા આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો. અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ પણ કરો અને તમારે શું નવી અપડેટ જોઈએ છે તે પણ જણાવો. રેડી? ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં ખરા ખોટા સાથે. ત્યાં સુધી હું આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.